રામમંદિર મુદ્દે કોંગ્રેસ હાઈકમાન્ડના નેતા અને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ વચ્ચે મનભેદ થયેલો છે. અંબરીશ ડેર આના કારણે નારાજ છે. અયોધ્યામાં નવનિર્મિત રામમંદિર મુદ્દે કોંગ્રેસ હાઈકમાન્ડના નેતા અને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ વચ્ચે મનભેદ થયો છે. આ મુદ્દે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેરનો સોશિયલ મીડિયામાં પ્રેરક નિવેદન આપ્યું છે. નિવેદનમાં અંબરીશ ડેરે જણાવેલું છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ આપણા આરાધ્ય દેવ છે. ભારતભરના અસંખ્ય લોકોની શ્રદ્ધા નવનિર્મિત મંદિર પ્રત્યે વર્ષોથી જોડાયેલી હોય તે સ્વાભાવિક છે. કોંગ્રેસ પક્ષના અમુક લોકોએ ચોક્કસ પ્રકારના સ્ટેટમેન્ટ્સથી ડિસ્ટન્સ જાળવવું જોઈએ. લોકલાગણીને દિલથી માન આપવું જોઈએ. આવા નિવેદનો મારા જેવા ગુજરાત કોંગ્રેસ પક્ષના અસંખ્ય કાર્યકર્તાઓ માટે નિરાશાજનક પમાડનાર છે. અંબરીશ ડેરના સોશિયલ મીડિયામાં કરેલા નિવેદનથી કોંગ્રેસમાં અંતઃકલહ સર્જાયો છે. કોંગી નેતા જયરામ રમેશના લેટરની પોસ્ટ મૂકી અંબરીશ ડેર દ્વારા ભગવાન રામ પ્રત્યેની તેમની ભાવનાઓ વ્યક્ત કરવામાં આવેલી હતી. કોંગ્રેસ પક્ષના નેતાઓના નિવેદન સામે અંબરીશ ડેર દ્વારા નારાજગી વ્યક્ત કરતી પોસ્ટ વાયરલ થઈ રહી છે.